સ્વાગત છે તમારું અમારા રમણ ભમણ વિડીયોમાં, તો એન્ડ સુધી બન્યા રહેજો. અમે આવી ગયા ઘેર ને ઘેર આવીને પૂનમ રમતી તો એને થોડા કરાવી લીધા લાડ. લાડ કરાવ્યા પછી મયુર પીતો તો ચા, તો મને પણ ઈચ્છા થઈ ગઈ ચા પીવાની, તો પણ મેં પણ પી લીધી ચા. મારો ભત્રીજો ખાતો તો ખાવા અને મારી પૂનમ પણ ખાતી હતી ખાવા. મને પણ ભૂખ લાગી, મેં પણ ખાઈ લીધું. જમ્યા પછી મેં પણ પાણી પી લીધું. પૂનમ રમતી હતી રમકડા, જયલાને કરાવી લીધા થોડા લાડ. બસ આજનો વિડીયો આટલા સુધી જ, મળીએ બીજા વિડીયોમાં, તો બાય.